टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વીર બાળ દિવસની ઉજવણી CM ભૂપેન્દ્ર પટેલ અને સંગઠન મંત્રી રત્નાકર ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની અંદર, જ્યાં સાહિબજાદા જોરાવરસિંહ અને સાહિબજાદા ફતેહસિંહના બલિદાનની યાદની અંદર આ ઉજવણી કરવામાં આવી. CM ભૂપેન્દ્ર પટેલે ગુરુદ્વારામાં નિવેદન કર્યું અને રાષ્ટ્ર અને ધર્મ માટે બંને સાહિબજાદાએ શહીદી વહોરી હતી અને સમાજ અને યુવાઓ માટે પ્રેરણા આપનાર આ વીરતાના કિસ્સાઓ છે. વીર બાળ દિવસ ધર્મ પરિવર્તનની સામે શહીદી વહોરવાની વધુ યોગ્ય લાગ્યું હતું ને સાથે વડાપ્રધાને આ વર્ષે વીર બાળ દિવસ અંગે બલિદાનો માટે વાંચશે, આગળ વધશે અને રાષ્ટ્ર અને ધર્મ માટે શીખ સમુદાય હંમેશા આગળ આવેલો છે. તો રાષ્ટ્રની સુરક્ષાઓ અને સ્પર્ધાઓમાં પણ શીખ સમુદાય મહત્વનો ફાળો છે. કટોકટીના સમયે વડાપ્રધાને શીખ વેશ ધારણ કરેલો હતો અને વડાપ્રધાનના નેતૃત્વમાં કર્તવ્યકાળ તરીકે ઉજવી રહ્યા છે.
વીર બાલ દિવસ એ શીખ પરંપરા માટે લાગણીથી ભરેલો ચોક્કસ છે, પરંતુ તેનાથી પણ વિશેષ સમાજ અને યુવાનો માટે ખૂબ પ્રેરણા આપનારો દિવસ પણ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી શરૂ થયેલી વીર બાલ દિવસની ઉજવણી આપણને યાદ અપાવે છે કે દસ ગુરુઓના યોગદાન અને દેશના સ્વાભિમાન માટે શીખ પરંપરા બલિદાન કેવું હતું. વીર બાલ દિવસ સાંસ્કૃતિક માતૃભૂમિના રક્ષણ અને સ્વાભિમાન ખાતર ધર્મ પરિવર્તન સામે ઝૂકવાને બદલે પ્રાણોની આહુતિ આપવાની આપણી શૌર્ય ગાથાનું પ્રતીક છે. ભારત સરકાર દ્વારા બાળકોની અસાધારણ ઉપલબ્ધિઓ માટે દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય બાળ પુરસ્કાર આપવામાં આવે છે. માન્ય વડાપ્રધાનશ્રીએ આ વર્ષે આ પુરસ્કાર વીર બાલ દિવસના અવસરે આપવાની શરૂઆત કરી છે.